dhari વિસ્તારની અંદર અગિયાર જેટલા લોડર અને ટ્રેક્ટર ઉપર દરોડો પાડી અને ખનીજ ચોરી કરતા હોવાની બાતમીના આધારે જપ્તી કરવામાં આવેલી હતી. ત્યાં બધા ગેરકાયદેસર રીતે આ વિસ્તારમાંથી રેતીની ચોરી કરી રહેલા હતા. આ સમગ્ર કામ હકીકતે તો ખાણ ખનીજ ખાતા દ્વારા કરવામાં આવતી કામગીરીનો ભાગ હોય છે, પરંતુ ખાણ ખનીજ ખાતાના અધિકારીઓ ક્યાંક ઊંઘતા હશે તેવા સમયે L C B દ્વારા આ છાપો પાડવામાં આવેલો હતો.
ધારીના aambaradi નજીક shetrunji નદીના પેટ વિસ્તારમાં એલસીબીએ દરોડા પાડેલા હતા, જ્યાં ગેરકાયદેસર ખનીજ ચોરીનું મોટું કૌભાંડ amreli એલસીબીએ ઝડપી પાડેલું હતું. અત્યારે આપ જે નિહાળી રહેલા છો તે વાહનો L C B દ્વારા ધરપકડ કરાયેલા છે. તેમના ઉપર રેડ પાડી લોડર, ટ્રક, ટ્રેક્ટર સહિત અગિયાર જેટલા વાહનો ખનીજ ચોરી કરતા ઝડપાઈ ગયેલા હતા. સામાન્ય રીતે આ કામગીરી amreli જિલ્લા ખાણ ખનીજ વિભાગ અંતર્ગત આવે છે, પરંતુ તેમની ઉદાસીનતા અને કટકીબાજીના હેતુ સાથે તેમના દ્વારા તો કોઈ પણ પ્રકારના દરોડાઓ પાડવામાં આવતા નથી અને આ વિસ્તારમાં ચાંપતી નજર પણ રાખવામાં આવતી નથી. તેવા સમયે amreli L C B દ્વારા આ દરોડા પાડી અગિયાર જેટલા વાહનોને જપ્ત કરવામાં આવેલા છે, જે એક કરોડ ઉપરાંતનો મુદ્દામાલ એલસીબીએ કબજે કરેલો છે. ત્યારે amreli જિલ્લાના નામાંકિત ભૂમાફિયાના નામ બહાર આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહેલી છે. હાલ પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરવામાં આવેલી છે. આ કામગીરી મૂળભૂત રીતે તો ખાણ ખનીજ વિભાગ દ્વારા થવી જોઈએ, પરંતુ તેમની ઉદાસીનતા સ્પષ્ટ રીતે નજરે ચડે છે અને તેમના હપ્તા ખાવ અધિકારીઓ કોને ખબર ક્યાં એ સમયે આંટા મારતા હશે, પરંતુ એ સમયે એલસીબીની નજર તેમના ઉપર પડતા આખરે આ અગિયાર વાહનોને જપ્ત કરવામાં આવેલા છે. ત્યારે આગામી દિવસોમાં કંઈક નવા જૂની થવાના એંધાણ એલસીબીએ દર્શાવેલા છે.
Chalala પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર, dhari તાલુકાના chalala પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા aambaradi ગામની અંદરથી જે shetrunji નદી પસાર થાય છે, ત્યાં વહેલી સવારના રોજ રેતી ચોરી નદીની અંદર થતી હોય તે રીતની બાતમી હકીકત મળેલ છે. જેના અનુસંધાને આજ પોલીસ સ્ટેશનની અંદર આવતા aambaradi ગામની shetrunji નદીની અંદર વહેલી સવારના રોજ મોટા પાયે રેતી ચોરી થતી હોય તે રીતની બાતમી હકીકત મળેલ હતી. જેના આધારે સંબંધિત જગ્યાએ રેડ કરતા કુલ અગિયાર જેટલા વાહનો, એક લોડર રેતી ચોરી કરતા માલુમ પડેલા હતા. જેમની પાસે કોઈ રેતી ખનન અંગેનો કોઈ પાસ પરમિટ અંગે વિશે પૂછતા તે લોકો પાસે કોઈ પાસ પરમિટ ન હોવાનું જણાવેલ હતું અને ટોટલી ગેરકાયદેસર રીતે તે લોકો તે જગ્યા પર રેતી ખનન કરી રહ્યા હતા. તો તમામ વિરુદ્ધ આઈપીસી ત્રણસો ઓગણએંસી મુજબ ફરિયાદ દાખલ કરી અને તમામ મુદ્દામાલ છે તે સીઝ કરેલ છે અને chalala પોલીસ સ્ટેશનની અંદર આ બારામાં ગુનો દાખલ કરાવેલ છે.
સર, એક બીજું.
છેલ્લા છેલ્લા દસેક દિવસથી ત્યાં આ લોકોએ વહેલી સવારના વહેલી સવારના પર આઠ ટ્રેક્ટર, એક જેસીબી મશીન અને કુલ અગિયાર આરોપી અને તમામ મુદ્દામાલ એક કરોડ રૂપિયા અને એક એક કરોડની એક લાખ રૂપિયાનો તમામ કુલ કિંમત સાથે મુદ્દામાલ સીઝ કરેલ છે. આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ છેલ્લા દસેક દિવસથી એ જગ્યા ઉપર શરૂ થયેલ હતી અને મોટા મોટા ભાગે વહેલી સવારના આ ખનન પ્રવૃત્તિને આ લોકો અંજામ આપતા હતા. વહેલી સવારના ત્રણ વાગે, ત્રણ ચાર વાગ્યાના સમયથી આ લોકો શરૂ કરતા હતા ખનન પ્રવૃત્તિ. અને આની અંદર એલસીબીને બાતમી હકીકત મળતા અમે લોકોએ તે જગ્યા ઉપર રેડ કરેલ છે.